વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાંથી ચોમાસાની ઋતુ હવે વિદાય લઈ રહી છે અને શિયાળાનો ધીમે ધીમે પગ પેસારો થઈ રહ્યો છે, ત્યારે આ બંને ઋતુના સંધિકાળમાં એક ખાસ ફળની મોસમ શરૂ થઈ ગઈ છે. તે છે ડભોઈનું મીઠું અને ગરદાર સીતાફળ. આ મોસમી મેવો માત્ર વીસ દિવસ જેટલા ટૂંકા ગાળા માટે જ ઉપલબ્ધ હોય છે, જે લગભગ દશેરાથી દિવાળીના સમયગાળા દરમિયાન જોવા મળે છે. સ્થાનિક સ્તરે આ ફળ અનુસ કે અનુરા જેવા નામથી ઓળખાય છે. ત્યારે આ જંગલી મીઠાઈ સીતાફળનો અનોખો સ્વાદ. સીતાફળનો દેખાવ એકદમ અનોખો છે. તે બખ્તરબંધ ગોળ કિલ્લા જેવું દેખાય છે, પણ તેની અંદર છુપાયેલો સ્વાદ તેને જંગલી મીઠાઈનું બિરુદ અપાવે છે. ફળની પ્રત્યેક પૈસીમાં રહેલા બીજની આસપાસ મીઠી મલાઈ જેવો શ્વેત ગરદાર માવો જામેલો હોય છે કે જે ખાનારને તૃપ્તિનો અનુભવ કરાવે છે. ડભોઈ વિસ્તારમાં મળતા સીતાફળ કદમાં મોટા, મોટી આંખ અને પેશી ધરાવતા તેમજ મીઠા ગરદાર માવાથી ભરપૂર હોય છે. જ્યારે એક સમય હતો જ્યારે સીતાફળ માત્ર જંગલોમાં કે ઘરના વાડા, ખેતરના વાડામાં જ જોવા મળતા, પરંતુ હવે મોટી કંપનીઓ દ્વારા આઈસ્ક્રીમ જેવા વ્યંજનો બનાવવા તેનો ઉપયોગ થવા લાગ્યો છે, જેના કારણે શહેરી વિસ્તારોમાં તેની માંગ ખૂબ વધી છે. હાલ ડભોઈ વિસ્તારમાં શિયાળુ ફળની આવક શરૂ થઈ ગઈ છે અને લોકો ખુશી ખુશી તેને ખરીદી રહ્યા છે. હાલમાં છૂટક કિલોના ભાવ રૂપિયા સાહીઠથી સિત્તેર ચાલી રહ્યો છે. વનવાસીઓ માટે આવકનું સાધન. ખાસ વાત એ છે કે જંગલોનો આ મોસમી મેવો વનવાસીઓ માટે આવકનું એક મોટું સાધન બની રહે છે. તેઓ પોતાના વિસ્તારના બજારોમાં આ ફળ વેચવા માટે આવે છે અને ટૂંકા ગાળા માટે આવતા આ ફળનો સ્વાદ માણવાનું લોકો ચૂકતા નથી અને તેથી જ આ માત્ર વીસ દિવસની મોસમ બજારમાં એક અનેરો ઉત્સાહ અને મીઠાઈ લઈને આવે છે. ફકીરા ખત્રી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.